આપણે વાહમત લગન આયા.
હોવા આયા હે પેલા બકાજી છોકરાના.
તો વળવાની જો પરા.
હોવા.
ડાયરેક્ટ લઈને ઘેર જઈએ કનભાના.
હા, કનભાન ઘેર મળીને જઈએ આપણે.
હવ, બધાને અંગાત લઈને જઈએ.
હવ, હંગાત લઈને જઈએ બધાને.
હવ.
તાર કરવાનું બધું હરાજી ના.
તો રાખેલું તો રોડ પર બેઠા છે મને તો લાગે ના.
હોવા, આ બંધ છે, તાળું માર્યું.
આ બેઠા જો, આ દેખાય તો યાર હોમાં.
શું હેડે લે બધા ભાઈ?
કનભાઈ.
શું હેડે?
વળવાની આવે તમારે?
મારા ઘેર કોઈ નહીં, બધો ગયો મહેમાન ગતિ ગયો તે ભેંસનો ચાર પૂરો કરવાનો, એ તો હું જતાય.
કાલ જતા આવ્યો તને, અમે જઈએ.
હા, તમે જો.
હા.
હા.
હાવડા બાબા બુબુ.
હા.
લગન આવે ને.
ઓ કાકા, લઈ આપજો ચાર જોડી લુગડા.
લગન ચોકણ? ના, એક જોડી લઈ આવજે.
ના ભાઈ, હું તો ના આવું, ના ચાલે.
એક જોડી જ લેવાના. એટલે ઓને ખબર નહીં પડતી લેવાનું તો. ઊભું તો હેડ.
ઊભો થા.
રસ્તા વચ્ચે તો રોવાય. એક જોડી લુગડો ચાલે.
મારે નહીં યાર. મારે નહીં.
હા, ત્યાં ત્યાં જોડે લુગડો કર ભાઈ લગનમાં. તાર લગન તાર લગન છે ઘણા, એટલે તને લઈ આવશે ચાર જોડી.
નહીં.
હાલ કરો.
હું તો ચાર જોડી જ નહીં.
હા લે હજે ભાઈ, તને ચાર તો.
હા, ચાર જોડી લઈ આવજો, હેડ.
સવારોના બેઠા પણ સભા કોઈ મેળ પડ્યો નહીં હોય.
ઓય, રોડ ઉપર ઊભો તો મેળ પડશે, કોક તો આવશે.
હા, હેડો, રોડ ઉપર ઉભા રહીએ, કોક આવે તો વાત.
એટલે મેળ પડી જાય તો.
હા. આ સાઈડ કોઈ દેખાય? આ સાઈડ નહીં આવતું. એ પેલા કોક આવું. હા, આટલો ઉભો રહે, હંતાઈ જો હેડો.
અલ્યા, ઠેલી ચો મેલી? આ છોકરાને તો મગજ જ નહીં. ઠેલી ચો મેલી?
આ શેઠ તો થેલી જોજી.
આ છોકરા કોઈ ઠકાણ જ નહીં લે.
થેલી ચો નાખી?
ના લઈ આલે તમે.
થેલી ચો નાખી? આ શેઠ નો અમે આખી જિંદગી મગજ નહીં લીધી.
ખબર નહીં.
શું ખબર ચો નાખી? તાર હાથમાં નથી આવતો.
જા લેતો આય.
લેતા જા.
લાવી જતા થેલી.
લાયો ને.
હા.
કમ્પ્લીટ ને જોજો યાર.
પકડ લેજે આપણો.
હું પકડું, ઠેકોણ જ નહીં.
તાણી.
તે.
શેઠે આપણે ઉભા રહીએ, પછી આપણે જઈએ, થાક લાગી બેહીએ થોડી વાર.
એ ગુંડા આયા. ગુંડા આયા. ના, જેટલું હોય એટલું કાઢો.
કાઢો.
ચેન કાઢ લે સંભા જલ્દી.
એ કોઈ નહીં આવવા જોડી.
કાઢ લે.
ઓય, કોઈ નહીં.
કાઢ લે.
લે, ના કાઢો.
એ, બધા.
દાદા, ધ્યાન મળી જઈ.
હા, લઈ લે જલ્દી, લઈ લે. લાવ બીજું કાઢો, પૈસા પૈસા કાઢો.
કોઈ નહીં બીજું.
પૈસા નહીં હોય.
આ થેલી હું આ.
થેલી થેલી પણ આવો.
ઓયથી નહીં હલવાનું. લઈ લે એ થેલી લઈ લે, નવો લુગડો લઈને આયા લાગે.
લાવો લાવો.
હેડો લઈ લે.
છોડ ના ગોળી મેલો.
એક થી ગોળી ઉલાળી મેલજો, પકડવાના હતા. લે જલ્દી દોડ.
આપણે મેં પડી ગયો.
એટલે હેમાઈ
ચોર તો બધું લઈ ગયા.
અરે આપણે લૂંટાઈ ગયા, આપણે શું કરશે?
હવે આપણે તો હા લેવા દેવા આપણે તો
પૈસા નહીં પૂજા તો
આમાં જ આવું આપણે હવે.
શું કરશું?
વરવાય હાચી ના જવાનું તો કરવું પડશે સારું.
હા, આ છોકરો કપડા લઈ આવવાનો
જો ગામમાં જઈએ આપણે,
હા
હતો.
કોક સગવડ કરીએ ગામમાં જઈ.
હા, સરપંચ ને વાત કરવી પડશે.
હા,
આ તો ગોમાં ચોર ચોથી આવી
ચોર આવી ગયા.
વાહ,
રાતના જારે યાર, આવું ના ચાલે. સરપંચ આપડે ગોમાં હોત એટલે મજા જ નહીં આવતી. આમ
હા,
તાન
આ જૂનો સરપંચ રહ્યો ને ફૂટી ગયેલો.
ફૂટી ગયેલો, વાત સાચી છે.
ફૂટી ગયો.
હા હા, એ કહી દો.
હેડો આપણા અડ્ડે જલ્દી, અડ્ડે જઈને જોઈએ.
હા, આપણા સરદાર, આ તો મેં પડી ગયો.
પેલી ચેન ચોજી, ચેન ચેન હું કહીએ.
અરે ચેન માં પાનો મેં પડી ગયો.
હા, અસલી હે, અસલી સોદીની.
ચોદીની ચેન. હા,
ત્યાં મેળ પડી ગયો.
ના 70-80 હજાર આપશી.
હાડો આપડે લાખ રૂપિયા જેવું તો થઈ ગયું.
હા હા
હા, હથિયાર મેલ દો બધો, જો કોક આવી જાય પોલીસ બોલીસ. હા, આપણે વહીથી નીકળવાનું કરીએ ઘેર.
હો
વેચી મારી ચેન બેન બારોબાર.
હા હેલો.
હો વહીથી હેડો, વહીથી ડાયરેક્ટ પાછળ થઈને.
ભાઈ આપણે વલ્લભજી બે શાંતિ ના હતા.
હા, વલ્લેજીને જઈએ ને સરપંચ ને બોલાવીએ.
સરપંચ ને બોલાવી.
એ ભાઈ વલ્લભજી ફોન કરી બે. અરે ફોન શું ભરીએ ને સાઈડમાં સાઈડમાં આવો.
સરપંચ કોઈ કરતા જ નહીં.
આ જોજો રોડે ફૂટી ગયો તો થયો.
તાણે હા,
આ વલ્લભ બે હોય આવો એમાં હવે બે આપણે. હા, થાચો લાગ્યો.
હા બાપા રે,
એમાં જો મેં તમે ફોન કરો કન્ફર્મ જલ્દી આવી.
ફોન કરો જલ્દી.
કરી ઉભા રહો. હલો સરપંચ, છો છો એટલે આપણો વલ્લો એટલે આવો આવો ને, આવો આવો. કંભાન બે આવજો, બે જણા આવજો. ઓ એક પ્રશ્ન થયો. આવો. હા હા હા.
કન્ફાને બોલાવા જવું પડશે. પેલાનો ફોન આવ્યો, ચોરી વસ્તુ થઈ છે તો હેડો એના કરતાં કન્ફા જોડે જવું, કન્ફાને લઈને આવું હું. એટલે કન્ફા શું કરો ખેતરમાં?
બોલો બોલો સરપંચ, આ જોતો તો વાળ બાળ ચીવી છે.
આ પેલાના હારે ચોરીનું એવું કંઈક થયું છે કે બોલાય છે, કોઈક ફોન કર્યો, કોઈક મેટલ બની જવું પડશે. વલ્લા બેઠા છે બધા.
કને પેલા
આ પેલા એમઆઈનો નિયોનો ફોન આવ્યો,
એમાંય ને એ તો હરવા ગયા હતા.
વરવા ગયા હતા પણ કોઈક લૂંટાણું છે એ વાત થઈ.
એવું?
એના માટે જવું પડશે, આપણે બેને બોલાયા.
અલે હડો તે આપણે જઈએ, સમાધાન કરતા આવીએ.
હવે શું છે શું નહીં, શું બીના બની જઈએ તો વાતચીત થાય ખબર પડે.
હા હડો. હડો તને જતા આવીએ.
હા જતા એ હું છે હું નહીં બધું જોવું પડશે, વાતચીત કરવી પડશે, પૂછવું પડશે.
હા સરપંચ, સરપંચ આયા.
આ સરપંચ આયેલા, આવો આવો.
બોલો, હું બીના થઈ ગઈ?
આવો આવો, શાંતિ.
જબર પ્રસંગ તમે બે અમે પછી કહીએ વાત
હા તો લો,
હા, બે
શાંતિથી.
એ આ બેઠા.
હવે બેજો શાંતિથી વાત.
બે.
શાંતિથી બેહો સરપંચ તમે.
બોલો, હું બીના બની હતી?
સરપંચ, હવે જે ઘટના બની ખબર હે?
હા
અમે ચાર ભાઈ હતા ને અંગાત, તે અમારી યાર વચ્ચે તો વચ્ચે ગુંડા ને તેમાં દાગીના બધું ચોરીને જતા રે.
હા હા હા.
ચોરી જતા રહ્યા
કઈ જગ્યાએથી?
આપડે પેલા જેટલો પરા ને આપડે
પર એ બાજુ
આટલે.
પેલું બોર્ડરી આપડે મન
બોર્ડર વળાંક આમ પેલો વળાંક
હા હા હા.
બરાબર ઈકન તેમાં બે ગુંડા છે, અમારે બધું લઈને જતા રે.
એ લઈ જતા રહ્યા.
કન્ફા હારું કોણ હશે આ બધું?
એ તો બહાર ના આયા છે, ગામના ના હોય આપણે.
પણ તપાસ તો કરવી પડશે કે હવે?
તપાસ કરીએ,
તો કોમ કરીએ કહો તો ના હોય તો છે ને આપણે મંદિરે જઈએ, માતાને આપણે વાત કરીએ, એ
માતાને ભળાઈ.
હા,
કોઈક નિરાકરણ લાવશે.
કરો. આયરું માતાનું મંદિર આવી ગયું.
હા, આવી ગયું માતાનું મંદિર.
આઈ ગયો, આઈ ગયો, લઈ રો.
એ માડી સારું કરજો,
બધા મંદિર આવ્યું પછી બેહી ભુવાજી.
માતાજી સારું કરજો.
આરા.
એ માતાજી,
જય માતાજી.
ચમ આવી ગયા બધા?
આ એ લોકો જતા હતા લગ્નનું હોરવા અને એને થઈ છે ચોરી.
હા
પૂરી.
હા.
પછી વાત કરી અમને કનપાન બેના, એટલે કીધું સારું માતાજી આપણે વાત જઈને બેસીને માતાજીને પૂછીએ કીધું.
માતાજી હમ ભાઈ, માતાજી અમે પેલી રાખો, માતાજી તમને લઈ આલશે.
બસ બસ, મા ઉપર વિશ્વાસ છે.
મા ઉપર વિશ્વાસ રાખો,
બરાબર બરાબર. સારું સારું હો, સારું સારું.
ઘેર આલવા આવશે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતા.